હજી તો કડતાળુમાં ભૂકા કાઢે.
એમ?
હા.
તો પણ આજે આપણે કરીએ ભજન પાછા.
હા.
એક દયા.
દુનિયા કે કોઈ મારી
હગી નથી.
દુબળી મારી દશા હતી, કોઈ નહોતું, કોઈ નહોતું, તેથી મારી મોગલ હતી. દોયલી વેળાએ માં થઈ આવતી.
તો દોસ્તો, આજે બહેનો આવ્યા છે, આખું મંડળ, અને ખૂબ સારા પ્રમાણની અંદર દરેક પ્રભુજી માટે ફૂલની તો ફૂલની પાકડી રૂપે રાશન લઈને આવ્યા છે. શું નામ છે માડી?
લાખુબેન.
લાખુબેન, તમારું આખું આ ગ્રુપ છે?
હા.
ક્યાંથી આવો છો આપ?
ગળથરથી.
ગળથર એ ક્યાં આવ્યું?
અહીંયા ખારી પાસે.
અચ્છા, એવું છે.
હા.
બરોબર. તો આ તમારું કોઈ ગ્રુપનું નામ છે કઈ?
ભગુડા, ભગુડા જઈએ, બગદાણા જઈએ.
બરોબર, એટલે સેવા આપવા માટે જતા.
હા, ને અમને આવો ભાવ જાગ્યો, તમને જોઈને બહુ આનંદ આવ્યો કે પોપટભાઈના દર્શન કરતા આવીએ ને અમે ભાવ ભીરા આવીએ, તમે સેવા કરીએ ને અમને સતબુદ્ધિ આપે ને તમને ભગવાન કરોડ વડના કરે.
બસ માડી, તમારા લોકોના આશીર્વાદ છે, અમે તો દીકરા સમાન છીએ અને ભગવાન અમને નિમિત્ત બનાવ્યા છે.
મોકો મળે.
હા, બસ બસ.
ઈ માગીએ.
ના ના, બિલકુલ. આ વિચાર ક્યાંથી આવ્યો કે હાલો આપણે આવી રીતે પણ આપણે મદદ કરવી જોઈએ?
આ મોગલે આપ્યો.
હે?
આ મોગલે આપ્યો.
વાહ વાહ.
મોગલની હાથ છે ભાઈ.
એટલે અમને એમ થયું કે હાલો આપણે બધા જઈએ આશ્રમ, તમે ફૂલની પાંખડી આપણે જે પગી દઈએ ને આપણે એક ફેરું આટો મારવા જઈએ, પછી આમાં બધું આપણે વિચારીએ.
વાહ.
અમને જાણવા મળે ને કે પોપટભાઈ આવી રીતે છે તો અમે બીજી વખત લઈને જઈએ.
છે એમ.
હા હા, કેમ નહીં, કેમ નહીં. બધા લોકોનો સપોર્ટ છે.
હા, એમ.
અને આજે તમે બધા એટલા ભાવથી આવ્યા છો અને બની શકે એટલો તમે સહકાર આપ્યો, એ બહુ મોટી વાત છે.
ને આ તો કાળિયા ઠાકરનો દરબાર છે.
હા, બસ બસ.
ને અમને આવો માર્ગ દેખાડે સેવાનો ને અમે તો ઈ ભાવ માગીએ ને તમને કરોડ વર્ષના કરે.
બસ બસ બસ.
ને અમને આવીને આવી સેવા આપે.
ના ના, બસ આવતા રહેજો. અને માવડિયું પણ છે અત્યારે દોસ્તો. શું નામ છે માડી?
દેલુબેન.
દેલુબેન, તમે પણ દર જગ્યાએ બધી જ જગ્યાએ જાઓ? વાહ, માડીની ઉંમર પણ જાજી છે. હે, તેમ છતાં પણ હે?
કાઢે હજી તો. હજી તો કડતાળુમાં ભૂકા કાઢે.
એમ?
હા.
તો પણ આજે આપણે કરીએ ભજન પાછા.
હા.
એકવાર ભજન કરીએ બે પાંચ.
અરે એમાં અહીંયા ગોકુળિયું ગમતું નથી એને જમના, અહીંયા જમના લાગે ખારી ઝેર.
વાહ.
પણ મારા વાલાને હરે વેર. અરે રે, યા તો કરે ભલે કરાવ્યા શ્યામળા, તો કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડી જાય મારા ભગવાન.
પડે ભગવાન. વાહ.
પણ મોંઘેરો મોંઘેરો તાજે તારો મહેમાન, એ તને સરગ ભૂલાવું શ્યામળા.
વાહ, માતાજીની દયા.
દુનિયા કે કોઈ મારી
હગી નથી.
દુબળી મારી દશા હતી, કોઈ નહોતું, કોઈ નહોતું, તેથી મારી મોગલ હતી. દોયલી વેળાએ માં થઈ આવતી.
વાહ.
સોરું જાણી.